સમાચારો વિસ્તારથી જોઈએ. આજે ધંધુકામાં ક્ષત્રિય સમાજે મહાસંમેલનનું આયોજન કર્યું છે અને અન્ય સમાજને પણ જોડાવા માટે ખાસ અપીલ કરી છે. અમદાવાદના ધંધુકામાં યોજાશે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન. રૂપાલાના વિરોધમાં ધંધુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ પ્રકારે ચર્ચા થશે અને એક જ માંગ છે. સંમેલનમાં પચીસ હજારથી વધુ લોકો ઉમટી પડવાનો દાવો કરવામાં આવ્યો છે. તમામ સમાજને સંમેલનમાં જોડાવાની ક્ષત્રિય સમાજે ખાસ અપીલ પણ કરી છે. તો ધંધુકામાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને સમાજને સાથે જોડાવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડગ છે. જો કે બીજી તરફ રૂપાલા દ્વારા બે થી ત્રણ વાર માફી માંગવામાં આવી છે, છતાં પણ ક્ષત્રિય સમાજનું કહેવું છે કે અમે માફ નહીં કરીએ. પહેલા બહુ વખત માફ કર્યા છે, અનેક લોકોને માફી આપી છે, પરંતુ વારંવારની આ ઘટનાઓના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે અને તેમની એક જ માંગ છે, રૂપાલાની ટિકિટ કાપો. ભલે અન્ય કોઈ પાટીદારને ટિકિટ આપવામાં આવે, પરંતુ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, આ વાત પર અડગ છે. તો રાજકોટમાં પદ્મિનીબા વાળા વિરુદ્ધ કરાય છે અરજી. જી હા, રાહુલ બગડા નામના વ્યક્તિએ તાલુકા પોલીસ ખાતે અરજી દાખલ કરી છે. એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો નોંધવા અરજી કરવામાં આવી છે. પદ્મિનીબા વાળાના વાયરલ ઓડિયો ક્લિપ બાબતે ફરિયાદ દાખલ થઈ છે. અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પદ્મિનીબાના સ્ટેટમેન્ટના કારણે બે જ્ઞાતિ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવું વાતાવરણ બન્યું હોવાનો અરજીમાં ઉલ્લેખ કર્યો છે. તો ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળા, જેમના વિરુદ્ધમાં અત્યારે અરજી દાખલ કરવામાં આવી છે. જો કે આ વાત બે વર્ષ પહેલાની છે. બે વર્ષ પહેલા આ પ્રકારે એટ્રોસિટીનો કેસ દાખલ થયો હતો અને તે જ ઓડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. બે જ્ઞાતિ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવું વાતાવરણ બન્યું છે. પદ્મિનીબા વાળા વિરુદ્ધમાં રાજકોટમાં અરજી દાખલ કરવામાં આવી છે. કરણી સેનાના અધ્યક્ષ રાજશેખર